ધામે ગુરુ પૂર્ણિમાના દિવસે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. કટાવ ગામે ગુરુ પૂર્ણિમાના દિવસે ભક્તોની ભારે ભીડ જોવા મળી. ગુરુ પૂર્ણિમાના દિવસે ગુજરાતના તમામ મંદિરો સહિત આશ્રમોમાં ભારે ભીડ જોવા મળતી હોય છે, ત્યારે પરંપરાગત સિલસિલો શિષ્ય ગુરુ પાસે આશીર્વાદ લેવા જાય છે અને ચેલાને આશીર્વાદ આપતા હોય છે. ત્યારે આજરોજ સુઈગામ તાલુકાનું વર્ષો જૂનું ખાખજી મહારાજનું મંદિર આવેલું છે, ત્યાં ગુરુ પૂર્ણિમાના દિવસે ભાવિ ભક્તોનું ઘોડાપુર ઉમટે છે અને લોકો અહીંયા ભારે ભીડ જોવા મળતી હોય છે. ત્યારે કટાવધામ આજે પણ મિની અયોધ્યા તરીકે ઓળખાય છે, જ્યાં દર વર્ષે ગુરુ પૂર્ણિમાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આજરોજ ગુરુ પૂર્ણિમાના દિવસે કટાવધામ મુકામે ખાખીજી મહારાજની સમાધિએ લોકોએ દર્શન કરી તેમજ ગુરુ પૂનમ કરી ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે કટાવધામના સંત જયરામદાસ બાપુ સહિત સાધુ સંતોના ભક્તોએ દર્શન કર્યા હતા. તેમજ દિવસ દરમિયાન મંદિરમાં ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને લોકોએ ખાખજી મહારાજ સહિત સાધુ સંતોના આશીર્વાદ લીધા હતા અને ગુરુ પૂર્ણિમાના દિવસે હજારો ભાવિ ભક્તોએ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.